લ્યા કાલે પાણી વાળી રહ્યો છું ને વિવાહ ગાળો આવ્યો છે ને હવે ધાનમાં જવાનું ને લગ્નમાં જવાનું ને. આ પેલા મેં છે ને સત્તર વખત ના પાડી હતી કે તમાકુ નથી વાવી નથી વાવી, તોય રખપદુડો થઈને વાવી પડી. એના કરતા વરિયાળી ઐડા કર્યા હોત ને તોય સારું હતું મારે તો. હમણાં આવતા હશે શેઠને ના પાડી દેવી છે, તમાકુ રાખવી હોય તો રાખે, ન કઈ નહીં, આપણાથી હેરઠવા થવાની છે નહીં હવે.
એટલે આ બધા પીલા ભાજા વગેરે પડ્યા છે, આવું છે કરાય શું ખબર પડતી નથી. હું ભાજ્યો રાશો પણ ખરસાના માથ પડે એવું લાગે છે હો. આ આ પીલા સાહેબ હવે તું આ ચોડા ચોડા પીલા ઉજ્યા છે.
ઓહો, શેઠ બોલ્યા છે હો. હવે આવો શેઠ.
શું તપેલું આવે? આ પીલા ભાજા વગર પડ્યા છે, ઉલકા પીલા ચોડા ચોડા સાથે મોગરા નીકળી ગયા છે, ખાતર લાશીને પાણી વાળવાનું છે.
એટલે પણ પમદાડે તો પાણી વાળી રહ્યો છું,
એટલે પણ ઉલકા જોઈએ હતા તમાકુ બળવા મળી છે.
આ કાલનો તો પીલા ભાગુ રહ્યો છું.
હવે તે આવું ના આવું કર્યું તો મારા ખરસાના વળે એવું લાગતું નથી હો. હું તો અને તને મેં સિત્તેર હજાર તો ઉપાડા જ રહ્યો છું મોદી.
જો શેઠ, પમદાડે પાણી વાળી રહ્યો છું ને કાલનો પીલા ભાગુ રહ્યો છું. તમને પૈસાની ડોફરી હોય ને તો આ રીત તમાકુ લ્યો રી, મારે વાવી નથી.
અલા ભાઈ થોડું બોલવાનું સભ્યતા રાખ, તને સરખે બોલ, નાના મોટાનું ભોન રાખ અને એમ આમ તો બોલ બોલ ના કર, તને કહી ગયું આર્યો હું.
પાવર હોય ને તો તમારે ઘરી આવી ખોટી ડોફરી નહીં કરવાની, તમારા સિત્તેર હજાર તમને મળી જશે.
હા તો પણ હાલી ગયા પરા ને લાય રે હાલ હાલ રા.
તો પણ આ ઊભી તમાકુ મારે વાવાની થતી જ નથી.
હા પણ તમાકુ ને પૈસા આલે ને લાય મારા, એટલો બધો તને પાવર પૈસા આલે ને હાલ લાલ.
જો તારા પૈસાનો પાવર હોય ને તો હું તો હેડ્યો ને કાલે દાડો ઉજે તને પૈસા મળી જશે. રેડી, હું તો હેડ્યો.
હાર પણ તારાથી હારા હારા બધે ભાજ્ય મળે છે દ્વારા મારા સિત્તેર હજાર રૂપિયા દાડો જો પોકાડતા રેડી. હવે મારો વર્ષો ભાજ્યો જ મેલી નતો રહ્યો અને આ પચાસ વીઘા મારે પૂરું માળવું ચમ કરીને હવે મેં તો કરું તો કરું છું. મારા વર્ષો રમણ જ બદલાઈ ગયો છે હાવે હાવો. હવે શેઠને ભાજ્યાની બહુ થઈને રહેવું પડે તો ભાજ્યો રહે મારો રહેતો જ નથી. હવે સિત્તેર હજાર ઉપાડા જ પડો છે. હવે એને કંક કરીને ફોહલાઈને આટલું તો હું પૂરમાળવું પડશે. પોર ભલે મારા શેતર પડ્યા રહે પણ આવા ભાજ્યા મારે રાખવાના થતા જ નહીં. હવે હવે હું જેમ તેમ કરીને આ કાળોને ફોહલાઈને મારે ભાગ તો પૂરો કરાવવો પડશે ને ઓલે સિત્તેર હજાર ઉપાડ રહ્યો ને એ વળાવો તો પડશે. ઉપર હવે કાળો ફોહલાઈને ફોન તો મારે કરવો પડશે.
ઓહો, શેઠ નો ફોન આવ્યો, આપણી ગરજ તો પડ્યો શેઠ ને. હલો,
હલો,
હા શેઠ,
એટલે ભાઈ હવે એ થઈ ગયું થઈ ગયું ને તું પાછો આવે તો આટલો આપણે બધું પૂરમાળો પર ભેગા થઈને.
પણ તમે તો પૈસાનો પાવર કરતા હતા ને.
એ તો હવે થઈ ગયું થઈ ગયું, મારી ભૂલ. હવે તું ક્ષેત્રે પાછા જ આપણે બે તમાકુના પીલે ભાગા પર ને એમ બને એમ પાર મેલા હવે.
સારું હેડો, હું આવું.
એ હા.
હા
ઓહો પોતે વલ્યા તો છે. હવે પોતાનું ફોહલાઈને ભાગ તો હું પૂરો કરાવ્યો કે ન રહું ને ઓલા સિત્તેર હજાર છે ને એ વાળા લાખવાના છે મય આવો જ પોતાનો સાલવાનું તો આપણે બધાને કાયમી રે.
હા,
પણ તો હવે હું આરે મારા ભાગ પૂરો કરાય પરો, મારે એકલાથી ને પૂરું મળાય. અને તું ઉપાડની ચિંતા ના કરી, તારા ઉપાડ ભલે સિત્તેર હજાર રહ્યો અને તારે પાંત્રીસ હજાર રૂપિયા હાલ દે.
ઓ પણ હેડો, તમે કહો છો પૂરું કરો પરો, પણ આ
હું તું તાર ના રહેવું હોય ને તો અખાત રે છૂટો થઈ જાતે, પણ આ હું મારા ભાગ પૂરો કરી આલે થોડોક મારા હમ દો. બાકી થોડા મારે ખર્ચા ના હું તો વળે એમ નથી.
સારું હેડો, સારું હેડો, તો પૂરું કરો પરો હવે.
તો હું હવે પૂરો કરે પર દેશો એ પાર મેલો હવે.
સારું હેડો તો.